બોટાદના રાણપુરમાં મોટી દુર્ઘટના. કોદવટા ગામ પાસે કોઝવે પરથી પસાર થતી કાર તણાઈ જવાની ઘટના બની, જેમાં બાળક સહિત 2 લોકોના મોત નીપજ્યા. બોચાસણથી સાળંગપુર જતા સમયે રવિવારે રાત્રે 11:30 વાગ્યે આ ઘટના બની હતી. આ સમયે કારમાં બીએપીએસના સંત સહિત 7 લોકો સવાર હતા, જેમાં 80 વર્ષીય કૃષ્ણકાંત પંડ્યા અને 9 વર્ષીય પ્રબુદ્ધ કાછિયા નામના બાળકનું મોત નીપજ્યું છે, જ્યારે 4 લોકોનો આબાદ બચાવ થયો છે. જોકે શાંત ચરિત સ્વામી હજુ પણ લાપતા છે. તેમની શોધખોળ માટે એનડીઆરએફની ટીમની મદદ લેવામાં આવી રહી છે. તો બોટાદમાં રાણપુરમાં કાર તણાવવાની ઘટના બની હતી. બોચાસણથી સાળંગપુર જતા સમયે રવિવારે રાત્રે 11:30 વાગ્યે આ ઘટના બની, જેમાં કાર પાણીમાં તણાઈ ગઈ હતી, જેમાં એક વ્યક્તિનું અને સાથે જ એક બાળક સહિત 2 વ્યક્તિના મોત નીપજ્યા હતા, જ્યારે 4 લોકોનો આબાદ બચાવ થયો હતો. તો બીએપીએસના હજુ પણ એક સ્વામી લાપતા છે, જેમની શોધખોળ ચાલી રહી છે. એનડીઆરએફની ટીમની મદદ લેવામાં આવી રહી છે. હજુ પણ આ સ્વામીની શોધ કરવામાં આવી રહી છે. જે ઘટના બની છે કાર તણાઈ જવાની ઘટના, રવિવારે એટલે કે ગઈકાલે રાત્રે જે ઘટના બની છે, જેમાં સાળંગપુરથી બોચાસણ જે કાર જઈ રહી હતી તેને આ અકસ્માત નડ્યો છે. આ સમયે કારમાં બીએપીએસના સંત સહિત 7 લોકો કારમાં સવાર હતા. 4 લોકોનો આબાદ બચાવ થયો છે, 2 લોકોના મોત થયા છે અને એક સ્વામી હજુ પણ લાપતા છે.